હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વઘારેલા મમરા. અને વઘારેલા મમરા તો બધાને ભાવે છે અને આપણા ગુજરાતીઓના ઘરમાં જો ભૂખ લાગે અને નાસ્તાનો ડબ્બો ખોલે એટલે એમાંથી મમરા જ નીકળે, કેમ કે ગુજરાતીઓના ઘરમાં નાસ્તામાં મમરાના ડબ્બા ભરેલા જ હોય છે. તો આજે આપણે એકદમ અલગ રીતે મમરા વઘારવાના છે. તો આ મમરા વઘારવાની રીત તો અલગ છે જ, સાથે આપણે એક સ્પેશિયલ મસાલો પણ બનાવવાનો છે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને રેસીપી ગમે ને તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો બસ હવે આ મમરાને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, મમરા વઘારવા માટે અહીંયા મેં ગેસ ઉપર આ રીતની એક મોટી કડાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે વઘારવા માટે માપ મુજબ તેલ ઉમેરી દઈશું. તો હવે જુઓ, અહીંયા આપણે માત્ર અત્યારે વઘારવા પૂરતું થોડું જ તેલ એડ કરવાનું છે. તો હવે જુઓ, તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય એટલે ત્યાર પછી જો અહીંયા મેં ફુદીના અને ધાણાની ચટણી લીધી છે, તો એ આપણે તેલમાં એડ કરી દઈશું. હલાવી અને એકદમ સરસ રીતે આપણે સાંતળી લઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે મમરા ઉમેરી દઈશું. તો જો આમાં બે વસ્તુ થશે, મમરા આપણે એકદમ સારા એવા શેકાઈ પણ જશે અને નાનો અમથો વઘાર પણ થઈ જશે અને ફુદીના અને ધાણાનો મમરામાં ટેસ્ટ પણ ખૂબ સરસ એવો આવશે. હવે આપણે એકદમ સારી રીતે એક વખત મિક્સ કરી લઈશું. તો આ એકદમ રીત અલગ છે મિત્રો, તમને બધાને ખૂબ જ પસંદ આવવાની છે. જો એકદમ સરસ એવું આપણે હલાવી લઈશું અને ગેસની ફ્લેમ છે એ અત્યારે મેં સ્લો રાખેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે મમરા છે એકદમ સરસ એવા શેકાઈ ગયા છે અને ફુદીનો અને ધાણા છે એ આ રીત આ રીતે તમે જોઈ શકો છો કે થોડો થોડો એમ કે મમરા સાથે ચોંટી ગયો છે, એનો ફ્લેવર છે એ ખૂબ સરસ એવો આવશે. તો હવે આ રીતે હું તમને ચેક કરીને પણ બતાવી દઉં. તો મમરા છે એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે આસાનીથી તૂટી જાય છે. તો બસ આ રીતે મમરાને તમારે થોડા એવા શેકી લેવાના છે. તમે આ વઘાર નહીં કરો ને તો ચાલશે, પણ થોડા શેકી લેવાના છે. પણ મેં થોડી તમને રીત અલગ બતાવેલી છે. આનાથી છે એ આપણા મમરા છે ખૂબ જ ટેસ્ટી બનશે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો બસ હવે આને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને આગળની પ્રોસેસ કરી લઈએ. તો હવે જુઓ, અહીંયા આપણે બધી વસ્તુ તળવા માટે ગેસ ઉપર તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને ત્યાર પછી આપણે આ રીતની જાળી લેશું અને જાળીની અંદર આપણે થોડા થોડા કરી અને શિંગદાણાને તળી લેશું. તો જો આ રીતે આપણે રાખીશું. તો આ રીતે રાખીશું ને એટલે શિંગદાણા આપણા જરાય બળશે નહીં અને તળાશે એટલે ફટાફટ આ રીતે આપણે ઊંચા લઈ લેવાના. જો આમાં તેલ પણ નહીં બગડે અને શિંગદાણા બળશે પણ નહીં મિત્રો, જો તમે જોઈ શકો છો. અને હવે ત્યાર પછી આપણે ફરી વખત આ જાળી છે તેલમાં જ આપણે રાખી દઈશું. અને હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે પૌવા તળવાના છે. તો આ રીતના એકદમ નાની સાઇઝના જે પૌવા આવે છે એ મેં લીધેલા છે અને થોડા થોડા અત્યારે આપણે લેવાના છે. તો આ રીતે આપણે જાળીમાં ઉમેરી દઈશું. જો એકદમ સરસ એવા તળાઈ જશે, તમે જોઈ શકો છો.
જો તેલ પણ નહીં બગડે અને પૌવા પણ એકદમ સારી રીતે તળાઈ જશે. હવે આ રીતે આપણે બધું તેલ નિતારી લેશું અને આપણે મમરા સાથે મિક્સ કરી દઈશું. અને હવે ત્યાર પછી આ જ ગરમ તેલની અંદર અહીંયા મેં થોડી બદામ અને થોડા કાજુ લીધેલા છે, તો એને પણ આપણે આ રીતે જાળીમાં ઉમેરી અને તળી લેશું. તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને જો બાળકો ડ્રાયફ્રૂટ્સ ન ખાતા હોય ને તો તમે આ રીતે કરશો ને તો બાળકો ડ્રાયફ્રૂટ્સ પણ ખાઈ લેશે. જો આ રીતે થોડા આપણે એને તળી લેશું. તો બસ આ રીતે સારા એવા તળાઈ જાય પછી આપણે બહાર કાઢી લેશું, બધું તેલ આપણે નિતારી લેશું અને આ રીતે આપણે મમરા સાથે મિક્સ કરી દઈશું. અને હવે આપણે પૌવાને પણ તળી લેશું. તો હવે જુઓ અહીંયા મેં ચોખાના પૌવા લીધેલા છે, તો એને પણ આપણે આ રીતે જાળીમાં ઉમેરી દઈશું અને તળી લઈએ. જો કેટલા સરસ એકદમ સારી રીતે તળાઈ ગયા છે. તેલ નિતારી અને આપણે મમરા સાથે મિક્સ કરી દઈશું. હવે જુઓ એકદમ સરસ એવા ફ્લેવર માટે અહીંયા મેં મીઠા લીમડાના પાન લીધેલા છે, તો એ આપણે અત્યારે તળી લેશું. અને એક તીરખી છે એ મેં રાખેલી છે, એ હું તમને આગળ બતાવીશ. તેલ નિતારી લેશું અને મમરા સાથે આપણે મિક્સ કરી દઈશું. તો હવે જુઓ આ બધી વસ્તુ એકદમ સારી રીતે તૈયાર થઈ જાય એટલે આપણે એક વઘાર કરવાનો છે. તો એના માટે જો અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે, એની અંદર આપણે રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે જીરું એડ કરી દઈશું. અને થોડા અહીંયા મેં કટ કરેલા મરચાં અને મીઠા લીમડાના પાન લીધા છે. અને ત્યાર પછી આપણે હળદર એડ કરી દઈશું. અને આ જે મરચું છે એ આપણે અહીંયા નાખી દઈશું અને એના ઉપર આપણે આ વઘાર છે એને રેડી દઈશું. જો એટલે મરચું પણ આપણું કાચું ના રહે. અને હવે આપણે આ રીતે થોડા અંદર પૌવા નાખી બધું આપણે લૂછી લેશું. તો બસ હવે આપણે એકદમ સરસ રીતે આને હલાવી લેશું. જો આપણું મરચું પણ જરાય બળ્યું નથી અને હળદર પણ એમ કે જરાય બળી નથી, એકદમ સારી રીતે બધી વસ્તુ પરફેક્ટ સેટ થઈ ગઈ છે. જો આ રીતે ગરમ હોય એટલે આપણે સ્પેચ્યુલાથી હલાવવાનું, પછી આપણે હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું, એટલે હળદર અને મરચું છે એ પૌવા સાથે એકદમ સરસ એવું મિક્સ થઈ જાય. તો બસ આને આપણે હાથથી થોડું મિક્સ કરી લેશું.
જો કેટલું સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો હવે જો આની અંદર હળદર મરચું તો આવી ગયું. હવે આને આપણે ગળપણ, ખટાશ અને નમકીન બનાવવાનું છે. તો આપણે એની અંદર મીઠું કે એવું કશું જ એડ અત્યારે નથી કરેલું. તો આના માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે, તો એ પણ આપણે હવે બનાવી લેશું. તો હવે જો આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે, તો એના માટે મેં અહીંયા એક પ્લેટ લીધી છે અને પ્લેટની અંદર અહીંયા આપણે ગળપણ માટે ખાંડ એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો છે, તો અત્યારે આપણે બે ટીસ્પૂન જેટલો ઉમેરીશું. અને ટેસ્ટ માટે અત્યારે મેં મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. સંચળ પાવડર લીધો છે, તો એ પણ આપણે એડ કરી દઈએ. અને હવે ત્યાર પછી અહીંયા મેઇન વસ્તુ આવે છે આમચૂર પાવડર, તો ઉમેરી દઈશું. અને જો અહીંયા તમારે વરિયાળીનો ભૂકો છે અથવા મરીનો ભૂકો છે એ પણ તમે ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે કોઈ પણ એમ કે સંચળની ગાંગડી હોય તો એને આ રીતે આપણે ભાંગી લેશું. જો હવે તમે જોઈ શકો છો કે ચેવડામાં નાખવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર છે. આનાથી તમારો ચેવડો છે, વઘારેલા મમરા છે, એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે છે. જો હવે આપણે આને ઉમેરી દઈશું. હવે જો આપણો મસ્ત મજાનો ચેવડો રેડી થઈ ગયો છે અને એની અંદર આપણે જે આ મસાલો રેડી કરીને રાખેલો છે એ આપણે ઉમેરી દઈશું. એટલે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આપણો ચેવડો કે પછી વઘારેલા મમરા છે એ બની અને રેડી થઈ જાય. તો બસ હવે આપણે એકદમ સરસ રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો હવે જુઓ આ ચેવડાની અંદર તમને ધાણા ફુદીનાનો પણ ફ્લેવર આવશે અને આપણે લીલા મરચાં પણ એમ કે તેલમાં તળીને નાખ્યા છે એનો પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને જે આપણે મસાલો બનાવીને નાખ્યો છે ને એનો પણ એમ કે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો તમે પણ એક વખત આ રીતે ચેવડો જરૂરથી બનાવજો. અને જો તમને રેસીપી સારી લાગે ને તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો જુઓ મિત્રો, તૈયાર છે આપણા એકદમ નવા મમરા. આ મમરાને તમે પંદર દિવસ સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે તમે ડબ્બો ખોલી અને ગમે ત્યારે ઇવનિંગ ટાઈમમાં અથવા સવારે તમે ચા સાથે પણ ખાઈ શકો છો. અને જો તમારે ટ્રાવેલિંગમાં જવાનું હોય તો પણ તમે આ મમરા સાથે પણ લઈ જઈ શકો છો. એરટાઈટ ડબ્બાની અંદર તમે ભરી દેશો એટલે જરા પણ એને હવા પણ નહીં લાગે અને એકદમ ક્રિસ્પીને ક્રિસ્પી જ રહેશે. જો તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મમરા વઘારવાની રીત કેવી લાગી ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.